હવે ખાસ કરીને વાત કરવાની છે વરસાદી સિસ્ટમ વિશેની. વરસાદી સિસ્ટમ આમ જોવા જઈએ તો દરેક મિત્રોને વરસાદી સિસ્ટમની વાત આવે ત્યારે એક અપેક્ષા હોય કે કોઈ વરસાદી સિસ્ટમ બને છે તો હવે આપણા વિસ્તારની અંદર વરસાદ આવશે. પણ વરસાદી સિસ્ટમ છે એ બને છે ક્યાં અને કેવી રીતે બને છે? સામાન્ય રીતે જોવા જઈએ તો ભારત દેશ છે એની બંને બાજુ એક એક સમુદ્ર છે. પૂર્વ સાઈડ છે જેને આપણે બંગાળની ખાડી છે કહીએ છીએ અને પશ્ચિમ સાઈડ છે જેને આપણે અરબ સાગર કહીએ છીએ. હવે આ બંને સ્થાન એવા છે કે ત્યાં વરસાદી સિસ્ટમ બને અને આપણી પાસે વરસાદ આવવા માટે બે જ વિકલ્પ વિકલ્પ છે, કાં તો બંગાળની ખાડી અથવા તો અરબ સાગર. પણ હવે આની અંદર જ્યારે યોગ્ય હવામાન હોય ત્યારે સિસ્ટમો બનતી હોય છે અને મોટા ભાગે એવું બનતું હોય છે કે બંને એક સાથે સક્રિય હોતા નથી. ક્યારેક બંગાળની ખાડી સક્રિય હોય છે તો ક્યારેક અરબ સાગર સક્રિય હોય છે. એટલે બંનેમાંથી કોઈ એક સ્થાન ઉપર સિસ્ટમ બનવાનું ચાલુ હોય છે. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે બંને છે હમણાં નિષ્ક્રિય છે, એટલે હમણાં આપણે ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી, પણ ચોક્કસથી ફરીથી એક વરસાદી સિસ્ટમ બનશે અને પંદરથી એકવીસ ઓગસ્ટ વચ્ચે આપણે એક સારો વરસાદનો રાઉન્ડ પણ આવવાનો છે.